જખૌના હજારો માછીમારો માટે જીવન જળતરો, માછીમારી પ્રતિબંધ હટાવવાની માંગ ઉઠી. કચ્છના જખૌ બંદર પર હાલ માછીમારી પર પ્રતિબંધ હોવાથી એક ગંભીર આર્થિક સંકટની સ્થિતિ ઊભી થઈ છે. સરકારના તાજેતરના આદેશ અનુસાર જખૌ, નારાયણ સરોવર અને લખપત જેવા માછીમારી કેન્દ્રો પર સાત મે બે હજાર પચીસથી માછીમારી પર સંપૂર્ણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, જેના કારણે હજારો માછીમારોનો આજીવિકા સ્ત્રોત અટકી ગયો છે. જખૌ મધ્યે સર્વોદય મત્સ્ય ઉદ્યોગ સેવા સહકારી મંડળીના મંત્રી મામદ મુસા વાઘેરે મુખ્ય સચિવ શ્રી, મત્સ્ય ઉદ્યોગ વિભાગના કમિશનર શ્રી અને કચ્છ કલેક્ટરને પ્રેરણાદાયક અપીલ મોકલી છે. તેઓએ જણાવ્યું હતું કે જખૌ ખાતે આશરે દસ હજારથી વધુ માછીમારો પોતાના પરિવારની જીવિકા માટે દરિયામાં ઉતરે છે. ચૌદસો જેટલી બોટો અને બાર હજારથી વધુ શ્રમજીવી આ વ્યવસાય સાથે જોડાયેલા છે. અચાનક લાદવામાં આવેલા પ્રતિબંધથી તેમના જીવન ધોરણ પર ગંભીર અસર પડી છે. અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પ્રતિબંધના કારણે માછીમારોને હવે પોતાની રોજગાર અને આવકના એકમાત્ર સ્ત્રોતથી વંચિત થવું પડી રહ્યું છે. તેઓ ન માત્ર આર્થિક મુશ્કેલીમાં છે, પણ ઘણા માછીમાર પરિવારો માટે ભોજન અને દૈનિક જરૂરિયાતો પૂરી પાડવામાં પણ અસમર્થ બન્યા છે. મંડળી દ્વારા સરકાર સમક્ષ વિનંતી કરવામાં આવી છે કે માછીમારોની આર્થિક સ્થિતિને ધ્યાનમાં લઈને પ્રતિબંધના આદેશ પર પુનઃ વિચારણા કરી જખૌ બંદર ખાતે માછીમારી પરના પ્રતિબંધને હટાવવાનો નિર્ણય લેવામાં આવે. આમ કરવાથી હજારો પરિવારોને નવા જીવતાર મળે એમ સર્વોદય મત્સ્ય ઉદ્યોગ સેવા સહકારી મંડળી જખૌના મંત્રી શ્રી મામદ મુસા વાઘેરે સરકાર સમક્ષ રજૂઆતમાં જણાવ્યું છે.